એવું છે, અહીં પાંડવોના ગુરુ dronachrya અહીં તપ કરતા તો રહ્યો અને પૂજા પાઠ અર્ચના કરવા માટે અને શિવલિંગને સ્થાપના કરવા આવ્યો. પછી આને જલ ચડવાનું તો જલના માટે પછી ગંગાજીને ગુપ્ત ગંગાને પ્રકટ કરાયો. પછી આમાંથી કુદરતી ગૌમુખમાંથી પાણી આવે. બાકી અટાણા સુધી કોઈને ખબર નથી પાણી કઈથી આવે. બાકી કોઈ કહેવાય ભાઈ ડેમથી આવે, ડેમ આ બાજુ છે. કોઈ કહેવાય નદીમાંથી આવે, નદી આ બાજુ છે, નદી આ બાજુ, પાણી અહીંથી આવે. એટલે હું છે એ પહાડી વિસ્તારમાંથી પાણી આવે, કુદરતી આવે. કોઈને આમે કે ઇન્સાને કંઈ મોટર, કોઈ કહેવાય મોટર મુકાઈ દીધી, મોટર તો લાઇટ તો જ આવે ને, લાઇટ ગયા કે તો પાણી બંધ થઈ જશે, એમ કહી શકે નહીં. 12 મહિના પાણી ચાલુ રહેવાનું. ઉનાળામાં થોડા ઘણા પાણી ધીમા પડી જાય, બાકી 24 કલાક 12 મહિના 365 દિવસ પાણી ચાલુ રહેવાનું. હર હર મહાદેવ, જય દ્રોણેશ્વર.
અહીં જે દ્રોણેશ્વર મહાદેવનું જે મંદિર છે અહીં નજીકની અંદર જ છે અને અહીં પાંડવો છે ગુપ્તવેશની અંદર હતા ત્યારે ગુરુ દ્રોણ છે તેમને શોધવા માટે આવે છે અને શોધતા શોધતા અહીં આવે છે અને ગુરુ દ્રોણ અને માર્કંડેય ઋષિએ પણ અહીં તપસ્યા કરી છે અને આ તપસ્યાના પરિણામે છે ભગવાન શિવ ઉપર અભિષેક કરવાનો હતો ત્યારે પાંડવોમાંથી એક તીર મારે છે અને તીર મારી અને ગંગાજી પ્રગટ કરે છે અને ગંગાજી છે એ અહીં નંદિકેશ્વર એટલે કે આ નંદી છે અને એની મુખની અંદરથી સતત પાણી ઝીલાઈ રહ્યું છે અને શિવને સતત અભિષેક થાય છે. પત્રમ પુષ્પમ તોયમ ફલમ જે ભગવાને વાત કરી છે ગીતાની અંદર, એ જ તે વાત ભગવાન પોતાની રીતે જ તે અભિષેક કરે છે. આવું આ શિવલિંગ છે અને બહુ પુરાણી છે. અહીં દ્રોણેશ્વર મહાદેવની આ જે જગ્યા છે એની અંદર જ તે આ બધા ભાઈઓ સેવા કરે છે. એમની પાસે થોડું સાંભળીશું. પરિચય આપજો તમારો.
હું ફાટસરથી બોલું છું, દુલાભાઈ ધાનાણી. અને અહીંયા droneshwar મહાદેવ, મૂળ આ રત્નેશ્વર મહાદેવ, પછી દ્રોણગુરુએ બાણ મારી અને ગંગાજી ઉત્પન્ન કરેલા, પછીથી આનું નામ દ્રોણેશ્વર મહાદેવ પડ્યું છે.